નૂતન વર્ષ નિમિત્તે ભાજપના આગેવાન પૂર્વ કેબિનેટ મંત્રીના નિવાસસ્થાને રાણીપા ખાતે સ્નેહ મિલન સ્નેહ સંમેલન યોજાયું હતું. આજથી શરૂ થતા નવા વર્ષ નિમિત્તે લોકો એકબીજાને મળીને નવા વર્ષની શુભેચ્છાઓ આપે છે ત્યારે અને રાજકીય નેતાઓ પણ પોતાના વિસ્તારમાં પણ શુભેચ્છાઓ અને સંદેશ આપવા માટે સ્નેહ સંમેલન યોજે છે. ત્યારે ભાજપના આગેવાન અને પૂર્વ મંત્રી આઈ.કે. જાડેજાના ધાંગધ્રા વિરાણી પાર્ક ખાતે નિવાસસ્થાને સ્નેહ મિલન યોજાયું હતું, જેમાં લોકોને નવા વર્ષની શુભેચ્છાઓ સાથે વડાપ્રધાનની કરેલ અપીલ મુજબ દેશને સ્વચ્છ અને સુંદર બને અને લોકો આગળ આવે તે હેતુથી નવા વર્ષના રોજ આ સ્નેહ મિલન સ્નેહ સંમેલનમાં શુભેચ્છા આપવાની સાથે આઈ.કે. જાડેજાએ લોકોને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવેલ વિકાસના કાર્યોમાં સહભાગી થઈને અને દેશને મજબૂત બનાવી તેને વિશ્વમાં નામના થાય તે માટેના કાર્યમાં લોકો આગળ આવે તે માટેની શુભેચ્છાઓ આપી હતી.